જય દ્વારકાધીશ, જય માતાજી. આજે આપણે થોડુંક મોડું થઈ ગયું, ટ્યુશનમાં ગયો તો હવે આવ્યો હું. ટ્યુશનમાં આવ્યા ભેગો ડાયરેક્ટ આપણે મગ લેવા જવા પડ્યા. ઘેરે જાય હું અલ્યા ન્યૂ એડેડ તમને દેખાડો. ન્યૂ એડેડ થઈ. બાપા આવ્યો પાવા મીંડા ઘરવાળું પાણી. હાલો ના, હાલો હવે આપણે જવાનું છે દૂધ દેવા. કાલે ગયા હતા અહીંયા જ. હાલો તમને અહીંયાના જ થોડા ઘણા શૂટ દેખાડી. આપણે ભાઈ ચાર ભીમ લીધી હતી, એમાંથી બે તો ડાયરેક્ટ કહી દીધી અને બીજી બે બાપા ભરીને આવ્યા છે.